નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે ભણવાનું નથી, પણ હવે તમને બધાને ખબર છે કયો તહેવાર આવે છે? દિવાળી. અરે વાહ, દિવાળી તો બધાને ગમે, ગમે ને બધાને? અને તમારા મમ્મી ઘરમાં સાફ સફાઈ કરી નાખી ને બધાના મમ્મીએ, પછી તમે બધા નવા નવા કપડાં લઈ આવ્યા, લઈ આવ્યા છો ને? હવે આપણે આજે દિવાળી કાર્ડ જોવાના છે અને આપણે થોડોક એક કાર્ડમાં કલર પૂરીને તમને હું બતાવીશ. આપણે એક નવા નવા તમારા જેવા બાળકો હોય ને, ગયા વર્ષે એ બધા બાળકોએ આ કંકોત્રી છે બેટા, આ કંકોત્રીમાંથી કટિંગ કરીને મસ્ત મજાનું દિવાળી કાર્ડ બનાવ્યું છે. જો ભાઈ, તમારા ઘરે મમ્મીને, દાદાને, બાને કોઈ પણને ટાઈમ હોય ને તો સરસ મજાની કંકોત્રીને કટિંગ કરીને અને આવી રીતના ચોંટાડી દેજો, એટલે દિવાળી કાર્ડ બની જશે. હવે હું બીજું કાર્ડ બતાવું છું બેટા. અરે વાહ, આ કંકોત્રીનું જ છે ભાઈ. જો એમાં બધા શું લગાડ્યા છે? બોલો બોલો. હા, કાચ લગાડ્યા છે. અને અંદર તો જો કેવું મસ્ત, તમારા જેવા બાળકોએ જ કર્યું છે ગયા વર્ષે, એટલે બધું એ ન કર્યું હોય પણ એના મમ્મી પપ્પાએ બધું કટિંગ કરી દીધું હોય ને, પછી બાળકોએ લગાડ્યું હોય. આ દિવાળી કાર્ડ છે, બરોબર? આપણે નવા નવા બીજા ઘણા જોશું અને એ પ્રમાણે તમને બનાવવાની ખબર પડે. આ ભાઈ ફટાકડાવાળું છે, મસ્ત મજાનું, તમારે જેવો જ બાળક હતો, ગયા વર્ષનું છે એટલે બધું થોડું જૂનું થઈ ગયું છે. આમાં ફટાકડા લગાડ્યા છે. આ ગમે છે ને તમને બધાને? ફટાકડા ફોડો છો બધા? હા, ફોડો છો ને ફટાકડા? હવે આપણે સરસ મજાનું બીજું કાર્ડ જોશું. આ છે કંકોત્રી. કંકોત્રીમાં આ દીવડો દોરેલો હોય, પછી આવું બધું દોરેલું હોય, દોરેલું હોય ને, એનું બધું કટિંગ કર્યું છે. ઝીણું ઝીણું કટિંગ કરીને તમારી જેવા બાળકોએ આ બધું ચોંટાડીને દિવાળી કાર્ડ બનાવ્યું છે. આવી રીતના તમારા ઘરે કંકોત્રી હોય ને, એમાં તમે મમ્મીને કહેજો કટિંગ કરી દે, પણ અત્યારે મમ્મી બધાને મમ્મીને બહુ કામ હશે હો ભાઈ, પણ મમ્મી જ્યારે નવરા પડે ને ત્યારે કહેજો બેટા. અને આવું સરસ મજાનું એક કાર્ડ બનાવજો તમે. જો ભાઈ, આ બીજું ઈ જ છે હો ભાઈ. આવી રીતના બધાએ મસ્ત મજાના મોતી લગાડ્યા છે, સ્ટોન લગાડ્યા છે અને દીવડો દોર્યો છે અને લગાડ્યું છે અને સરસ મજાનું કાર્ડ બનાવ્યું છે. જોયું ને બધાએ? હા, અને આ મસ્ત મજાનું લખ્યું છે હો ભાઈ, હેપી દિવાળી. બરોબર? તમારે આવી રીતના તમારા મોટા ભાઈ બહેન હોય ને તો એને કહેવાનું કે આવો કાર્ડમાં મને સરસ દોરી દ્યો, તો આપણે એમાં કલર પૂરવાનો. અને આ શું છે ભાઈ? સાથીઓ છે. આપણા દરવાજા ઉપર આ શુભ અને લાભ લખેલું હોય છે. બધાના ઘરે દિવાળીમાં તો મસ્ત મજાના રંગોળી કરીને ત્યારે સાથીઓ દોરે, શુભ અને લાભ લખે. જો ભાઈ, આ બધા આપણે બધા નમૂના જોયા દિવાળી કાર્ડના. તમને બધાને ગમ્યા ને? અને તમારે એક કાર્ડ તો બનાવવાનું જ છે ભાઈ. આમાંથી તમને જેવું મમ્મી પપ્પા દોરી દે કે મોટા ભાઈ બહેન દોરી દે એમાં સરસ લગાવવાનું અથવા તો કલર પૂરવાનો. હવે હું તમને આ બીજું બતાવું, સાદું સિમ્પલ, બરોબર? આવું છે ને દોરી દીધું છે. તમારી જેવાને દોરતા ન આવડે બેટા, નાના છો ને તમે હજી એટલે. પણ મોટા ભાઈ બહેન હોય ને, મોટા ભાઈ બહેન હોય ને એને કહેવાનું કે દોરી દો. દોરી દે ને એટલે તમારે સરસ મજાનું આમાં જરી હોય તો જરી, સ્ટોન હોય તો સ્ટોન, એ ગમે એ લગાડવાનું અને દિવાળી કાર્ડ તૈયાર કરવાનું. હવે આપણે એક સરસ મજાનો સાદું કાર્ડ, જો ભાઈ આવું તો બધાને આવડશે, આવું તો બધા એક કરવાનું જ તે, બરોબર? હું જોઈશ તમે સ્કૂલે આવો ને એટલે, બરોબર? હવે આ મોટા ભાઈ બહેનને કહેવાનું દોરી દો અને આપણે એમાં કલર પૂરવાનો. બધાને કલર પૂરતા તો આવડે છે ને? જો ભાઈ તમને ગમે ને એવો કલર પૂરવાનો, પણ આ દીવડો છે ને એમાં સરસ મજાનો કેસરી કલર પૂરવાનો. કેવો કલર પૂરવાનો? કેસરી કલર પૂરવાનો. એ કલર તમને આવડી ગયો છે પૂરતા, આવડી ગયો છે ને? બધા ચિત્રપોથીમાં કલર પૂરો છો ને? બધાને કલર પૂરતા તો આવડી ગયો છે. આ જોત છે ને બેટા, એ કેસરી કલરની પૂરવાની હો ભાઈ, પણ તમે નીચેના દીવામાં ગમે એ કલર પૂરો તો ચાલશે. અત્યારે તો બધા નવા નવા કલરના દીવા હોય, આપણે તો આ કરશું, બરોબર? સરસ મજાના કલર પૂરવાનો. કલર છે ને લીટીની બહાર ન જાય એવી રીતના. જો ભાઈ કલર ન પૂરવો હોય ને તો તમારે સ્ટોન લગાવી દેવાય, બરોબર? પછી કાંઈ પણ વસ્તુ હોય ને, ધારો કે જરી હોય, કોકના ઘરે એવી દોરી હોય કલરવાળી, એ દોરી લગાડી શકાય. અને શુભ દિવાળી એમ લખીને આપણે એક સરસ મજાનું દિવાળી કાર્ડ તૈયાર કરવાનું છે. પણ આજને આજ મમ્મીને નહીં કહેવાનું, આજને આજ કરી દો, કેમ કે મમ્મી બહુ કામમાં હશે બધાના મમ્મી અત્યારે તો. પણ તમને જ્યારે ટાઈમ મળે ને બેટા, ત્યારે સરસ મજાનું આવું એક કાર્ડ તૈયાર કરજો. અને પછી સ્કૂલ ખુલે ને ત્યારે હું બધાને કહીશ કે મને બતાવો, એટલે બધાએ મને બતાવવા લાવવાનું. અહીંયા કાર્ડ લાવશો ને? પછી આપણે જોશું કે કોઈ સરસ બનાવ્યું છે. જો ભાઈ, આ મસ્ત બની ગયું, બરોબર? હવે આવું કાર્ડ દાદા હોય કે બા હોય, જે ફ્રી હોય એને કહેજો કે દોરી દે. હવે આપણે તમને સરસ મજાની વાત કહેવાની છે. જો ભાઈ, દિવાળી આવે છે, બરોબર? એટલે બધા ફટાકડા ફોડતા હશો. ફટાકડા ફોડો છો ને? એટલે તમારે ફટાકડા એકલા નહીં ફોડવાના, મમ્મી સાથે ફોડવાના અને પપ્પા હોય, મોટા ભાઈ હોય, બેન હોય, એને સાથે રાખીને ફોડવાના. પણ જ્યારે મમ્મી પપ્પાને ટાઈમ મળે ને ત્યારે ઓ બેટા, પછી ચાલો ફોડવા છે ફોડવા છે એવું નહીં કરવાનું. અને બધાએ રજામાં મામાના ઘરે જાશો, બરોબર? પછી મોટા મોટા ભાઈ હોય, મોટા મોટા બેન હોય, એ બધા એકબીજાને પગે લાગે, નમસ્કાર કરે. તમારે બધાને કોને પગે લાગવાનું? બોલો બોલો. મમ્મીને, દાદાને અને મામા કાકા બધા તમારા ઘરે આવે ને એને બે હાથ જોડીને હેપી ન્યુ યર કહેવાનું, હેપી ન્યુ યર કહેવાનું અને બધાને આવકાર સારો આપવાનો. અને કોઈ તોફાન કરતા નહીં, ડાયા ડાયા થઈ જજો, બરોબર? અને બધા સાચીને ફટાકડા ફોડજો અને બધા મજા કરજો બેટા. મોટી બકુલમાંથી તમને ત્રણેય શિક્ષકો હેપી દિવાળી અને નવા વર્ષના હેપી ન્યુ યર કહે છે. જો ભાઈ, બધા સરસ મજાના આનંદ કરજો, પણ સાચવીને હો બેટા, બહુ તોફાન કરતા નહીં. અને બીજા વિડીયોમાં આપણે હવે ભણવાનું કરશું. આવજો.